શિક્ષણ માત્ર પુસ્તક પૂરતું જ મર્યાદિત ન રહે, પરંતુ બાળમાનસમાં રહેલી સુસુપ્ત શક્તિઓને બહાર લાવીને સફળતા અને સિદ્ધિઓને પ્રાપ્તિ કરાવે તે માટે પંચશીલ સ્કૂલ હંમેશા પ્રયત્નશીલ રહી છે. બાળમાનસમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવીને તેજસ્વી પ્રતિભાને સન્માનવા માટેનો અનોખો અને અદ્ભુત કાર્યક્રમ એટલે પંચશીલ પ્રતિભા ઉત્સવ આજરોજ પંચશીલ સ્કૂલ, શિવનગર, ગોંડલ રોડ ખાતે યોજાઈ ગયો હતો, જેમાં એલકેજીથી લઈને ધોરણ 12 સુધીના શ્રેષ્ઠ વિદ્યાર્થીઓને શિલ્ડ તેમજ ધોરણ 10થી 12માં સારા રેન્ક ઉપર આવનાર વિદ્યાર્થીઓને રોકડ પુરસ્કાર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં સ્કૂલ સંચાલક શ્રી ડી.કે. વાડોદરિયા સાહેબ તથા સ્કૂલ શિક્ષકશ્રીઓના માર્ગદર્શન હેઠળ બાળકોએ રાસ, ગરબા, ભજન તેમજ ડાન્સ પરફોર્મન્સ સ્ટેજ ઉપર આપ્યું હતું. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ ધનસુખભાઈ ભંડેરી, શ્રી અશ્વિનભાઈ પાંભર, વિઠ્ઠલભાઈ વઘાસિયા, બ્રહ્માકુમારી અંજુદીદી તથા હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝના તંત્રી શ્રી પ્રવીણસિંહ ઝાલા સહિતના મહેમાનોએ પધારીને કાર્યક્રમની શોભા વધારી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
મારું નામ ગજેરા નવ્યા છે અને હું અત્યારે અહીંયા પંચશીલ સ્કૂલમાં સ્ટડી કરું છું. અહીંયા પંચશીલ સ્કૂલમાં આપણને કેટલું બધું અવનવી એક્ટિવિટીઝ કરાવવામાં આવે છે, તેમજ ભણતરમાં પણ સૌથી આગળ ભણાવવામાં આવે છે, તેમજ અધર એક્ટિવિટી દ્વારા આપણને અમુક જે જનરલ નોલેજ વિશે શીખવા માહિતી છે તે આપણને શીખડાવવામાં આવે છે. ત્યારબાદ આપણે જે પ્રોત્સાહિત સ્ટુડન્ટ્સને જે પ્રોત્સાહન આપવાનું હોય તે પ્રોત્સાહિત પણ કરવામાં આવે છે. ખૂબ સારી રીતે તેને પ્રોત્સાહિત કરવામાં આવે છે. અને તેમજ આજનો જે કાર્યક્રમ છે, આજે અમને પંચશીલ પ્રતિભા ઉત્સવ તેમજ સ્ટુડન્ટ્સને ઇનામ વિતરણનો કાર્યક્રમ પણ રાખવામાં આવેલ છે, જેમાં સ્ટુડન્ટ્સને ક્લાસમાં first, second and third rank આપવામાં આવે, જેથી એને આજે પ્રોત્સાહિત કરવામાં આવે છે. અને મારે આ
મારું નામ પંચેશ્વર છે. આજના દિવસમાં પંચશીલ વતી પ્રતિભા ઉત્સવનો કાર્યક્રમ યોજવામાં આવેલ છે અને આ કાર્યક્રમમાં રેન્કર્સ વિદ્યાર્થીઓને સન્માન આપવામાં આવે છે. અમને સન્માન વતી પંચશીલ વતી ખૂબ પ્રતિભા મળેલ છે અને સન્માનમાં અમારા વાલીઓ પણ આવેલા છે.
મારે દસમામાં 98.95 પીઆર આવેલ છે અને મેથ્સ વિષયમાં 100માં 100 આવેલ છે.
Good morning, myself Sakshi Ardariya. I am an executive director of Panchsheel School. વાત કરીએ પંચશીલ સ્કૂલના કાર્યક્રમની, તો આજે અમારા આંગણે એક સુંદર મજાનો કાર્યક્રમ છે, એક ઉત્સવ છે, જેને કહેવાય છે કે પંચશીલ પ્રતિભા ઉત્સવ, જેમાં બાળકોની પ્રતિભાને સન્માનવાનો કાર્યક્રમ છે, બાળકોને શીલ્ડ આપીને એમને એન્કરેજ કરવાનો એક કાર્યક્રમ છે.
કેટલા વિદ્યાર્થીઓ આમાં ભાગ લેવાના છે?
ઓન એન્ડ અરાઉન્ડ આપણે 180 to 200 બાળકો આમાં ઇન્વોલ્વ છે, જેમને લાસ્ટ યર એમના એકેડેમિક યરમાં ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ રેન્ક આવેલો હોય એ બાળકો અને બાળકોના પેરેન્ટ્સ આજે અહીંયા હાજર રહેશે.
ખાસ કરીને સાંસ્કૃતિક કાર્યક્રમ શું રાખવામાં આવેલ છે?
સાંસ્કૃતિક કાર્યક્રમ એટલા માટે રાખેલ છે કે જ્યાં બાળકોને પ્રતિભાને તો સન્માનિત કરે જ છે, પણ સાથે સાથે આપણું કલ્ચર શું છે કે ભાઈ આપણે આગળ વધીએ, બાળકોને બી કલ્ચર આપણું ગુજરાતનું સમજાવીએ, જેના અંતર્ગત ફિફ્થ અને સિક્સ સેવન્થના બાળકો અહીંયા ડાન્સ પરફોર્મ કરવાના છે, જેમાં ગરબો હશે, પંજાબી સોંગ હશે. વાત કરીએ શ્રાવણ મહિનાની, તો શ્રાવણ મહિનો આવી રહ્યો છે, તો અમારા મ્યુઝિકના સર અમારા બીજા બાળકો સાથે એના ઉપર શંકર ભગવાનના સોંગનું પરફોર્મન્સ આપવાના છે. તો આ રીતે આખા કાર્યક્રમનું આયોજન કરેલ છે.
નમસ્કાર, હું ડૉક્ટર ડી કે વડોદરિયા, પંચશીલ સ્કૂલનો મેનેજિંગ ટ્રસ્ટી. આજે પંચશીલના આંગણે સુંદર મજાનો ઉત્સવ અને એ ઉત્સવ એટલે વિદ્યાર્થીઓ માટે પ્રતિભા સન્માન સમારોહ ઉત્સવ. આજે અમારી શાળામાં ગત વર્ષ જે શૈક્ષણિક વર્ષ હતું એમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય જે વિદ્યાર્થીઓ આવેલા છે એમને શિલ્ડ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવશે. આ ઉપરાંત ધોરણ 10 અને 12ના જે વિદ્યાર્થીઓ છે એમને A1 grade મેળવેલા છે, એમને રોકડ પુરસ્કાર રૂપે એ લગભગ એમાઉન્ટ 5-1 લાખ રૂપિયા જેટલી થાય છે, એ પણ એનાયત કરવામાં આવશે. તો આ ઉત્સવમાં આજે રાજકોટના ઘણા બધા સમાજ શ્રેષ્ઠીઓ, શિક્ષણવિદો, ઉદ્યોગપતિઓ એ આવવાના છે અને એમના હાથે આ વિદ્યાર્થીઓ છે એમને આ ઇનામ વિતરણ કરવામાં આવશે, એમને શિલ્ડ આપી એમને પ્રોત્સાહિત કરવામાં આવશે. આ ઉપરાંત પંચશીલની પરંપરા છે, સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ પણ છે, એટલે વિદ્યાર્થીઓ પણ પરફોર્મન્સ કરવાના છે અને એ રીતે જે વિદ્યાર્થીનું સન્માન થવાનું છે એમના માતા પિતા તેમજ વિદ્યાર્થીઓ અને જે વિદ્યાર્થીઓ પરફોર્મ કરવાના છે એમના પેરેન્ટ્સ પણ આવવાના છે. એટલે આમ વિદ્યાર્થીઓમાં પ્રતિભા તો ઘણી બધી હોય છે, પણ એ પ્રતિભાને કાઢી અને જો એને સન્માનિત કરવામાં આવે તો એ વિદ્યાર્થી છે એ વિશ્વની અટારીએ પહોંચે છે. અને ખરા અર્થમાં શિક્ષણનું કાર્ય જ એ છે કે બાળકમાં પડેલી જે શક્તિઓ છે, જે પ્રતિભાઓ છે, એને સમયાંતરે બિરદાવવામાં આવે તો એ બાળક છે એ વિશ્વનો મહાન માણસ બની શકે છે.